વિશ્વની સૌથી મોટી ખેડૂતોની કલ્યાણકારી વિનંતી કરી છે કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબ્રિસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે આમ છતાં અત્યાર સુધીમાં જિલ્લામાં એક લાખ પંચાવન દસમી જુલાઈ સુધીમાં ફાર્મ રજીસ્ટ્રી નહી કરાવે તો આગામી મહિને પીએમ કિસાન હાથી વંચિત રહેવું પડશે જ્યારે આગામી દસમી જુલાઈ સુધીમાં બે રજિસ્ટ્રેશન નહીં કરનાર ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાનો લાભ નહીં મળી શકે સરકારની કલ્યાણ યોજના મળતી આગામી હપ્તાની રકમનો લાભ મળી શકે તે માટે રજીસ્ટ્રેશન જરૂરી છે સુરત જિલ્લામાં અત્યારે ખેતી વિભાગ વાળી તરફથી ખેતી વિભાગ તરફથી ફાર્મર રજીસ્ટ્રેશનની કામગીરી ચાલી રહી છે તમે જો ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતે ફરજિયાત ખેડૂતની નોંધણી કરાવવાની છે ને લગભગ સુરત જિલ્લાની વાત કરીએ તો એક લાખ પંચાવન હજાર જેટલા ખેડૂતો છે ને એમાંથી લગભગ એક લાખ અને સત્તર હજાર જેટલા ખેડૂતો નોંધણી થઈ છે દસમી જુલાઈ છેલ્લી તારીખ છે ત્યારે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી ખેડૂતોને સીધી બેનિફિટ આપી યોજના પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે ખેડૂતો બાકી છે નોંધણી કરાવવાના એ તાત્કાલિક નોંધણી કરાવીને દેશના વિકાસમાં જે યોજના છે એમાં તત્પર ભાગ લઈ એ જ વિનંતી છે અને વધુ વધુ ખેડૂતો આમાં જોડાય એ ખાસ વિનંતી છે